અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. ભારતનગર પ્રાથમિક શાળાના નરાધમ શિક્ષકે બે વિદ્યાર્થીની પર નજર બગાડી હતી. શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચરતા શિક્ષકની કરતૂત પિતાએ જોઈ લીધા પોલીસ ફરિયાદ થઈ હતી. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
શિક્ષક છે તેનું ગુરુ તરીકે માનવામાં આવે છે અને માતા પિતા તુલ્ય માનવામાં આવે છે, ત્યારે હવે હાલની શિક્ષણ સિસ્ટમમાં શિક્ષકો આ પરંપરાનો ભંગ કરે છે. ત્યારે અમરેલીમાં આવેલ ભારતનગરની પ્રાથમિક શાળાના નરાધમ શિક્ષક મહેન્દ્ર કાવઠિયા દ્વારા ધોરણ ચારમાં અભ્યાસ કરતી નવ વર્ષની બે વિદ્યાર્થીની સાથે દાનત બગાડી હતી અને વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચર્યો હતો. આ બાબતની વિદ્યાર્થીઓએ તેમના વાલીને જાણ કરતા બંને વિદ્યાર્થીઓના વાલીઓ બપોરના સમયે શાળાએ જઈ અને જાતે તપાસ કરી તો આ શિક્ષકની હલકી કરતૂતો સામે આવી હતી.
મારી છોકરી હારે શાળાની અંદર શિક્ષક ગલત કામ કરતો હતો એ એની જાણ મને મળી, એટલે મેં બીજે દિવસે એને તપાસમાં ગયો, એટલે મને શિક્ષક હડપલા કરતા દેખાયો, એટલે મેં તરત એના ઉપર એક્શન લીધી, એને રંગે હાથે ઝડપ્યો, બરાબર. અને તાલુકા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ નોંધાવી અને અત્યારે અમે તાલુકા પોલીસ સ્ટેશને છીએ. અને આમાં ગુનેગાર જે મહેન્દ્ર સાહેબ છે એને કડકમાં કડક સજા મળે અને ફાંસીની સજા મળે એવી મારી રિક્વેસ્ટ છે. દારૂ પીવડાવે છે છોકરાઓને, શરદીની ઉધરસની દવા કહીને એ દારૂ પીવડાવતા હતા.
છેલ્લા આઠ દિવસથી નરાધમ શિક્ષક મહેન્દ્ર કાવઠિયા અવારનવાર પોતાની ઓફિસમાં બોલાવી ઉધરસની દવાના બહાને દારૂ પીવડાવી બે વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચરતો હતો. આવા હલકી કક્ષાની માનસિક વિકૃત ધરાવતા શિક્ષક સામે વિદ્યાર્થીના વાલીઓએ પોલીસને જાણ કરી હતી. અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં નરાધમ શિક્ષક વિરુદ્ધ દુષ્કર્મ પોક્સો એક્ટ ગુનો નોંધ્યો છે, જે બાદ પોલીસે આ લંપટ શિક્ષક મહેન્દ્ર પટેલને ઝડપી લીધો હતો અને પોલીસની પ્રાથમિક પૂછપરછમાં તેમણે પોતે કરેલા કાળા કરતૂતોની કબૂલાત પણ કરી હતી.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી નવ વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા
અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. આ નરાધમ શિક્ષકની હલકી કક્ષાની કરતૂતો સામે આવતા લંપટ શિક્ષક સામે રોષ વ્યાપી જવા પામ્યો છે. હાલ તો પોલીસે નરાધમ શિક્ષકને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે પીડિત પરિવારે શિક્ષકને ફાંસી અથવા આજીવન કેદ થાય તેવી ન્યાયની માંગણી કરી છે.
દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જાણવા મળ્યું?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું.
Dharmesh Mehta, S twenty four news, Amreli.